નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, Praisa સોફ્ટવેરમાં કોઈ કર્મચારી નિવૃત્ત થયા હોય અથવા કોઈ કર્મચારીનું અવસાન થયું હોય અથવા કોઈ કર્મચારીએ રાજીનામું મૂક્યું હોય તો એ કર્મચારીને નોમિનેશન કરવાની પ્રક્રિયા, નોમિનેશન કર્યા બાદ ઓફ બોર્ડિંગ કેવી રીતે કરવું અને ત્યારબાદ એ કર્મચારીના બાકી બિલો કેવી રીતે બનાવવા તે અંગેનો અગત્યનો વિડીયો આજે આપણે જોઈશું. મિત્રો, કોઈ પણ કર્મચારી જ્યારે નિવૃત્ત થાય છે, કોઈ કર્મચારીનું અવસાન થાય છે અથવા કોઈ કર્મચારી રાજીનામું મૂકે છે, ત્યારે એ કર્મચારીનું બિલ છે એ અન્ય કર્મચારીની જેમ બનતું નથી. એનું બિલ છે એ ઓફ બોર્ડિંગ કર્યા બાદ અલગ રીતે બનાવવાનું હોય છે. તો આ સમગ્ર પ્રક્રિયા પ્રક્રિયા છે એ આજે આપણે જોઈશું. મિત્રો, ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે ઓફ બોર્ડિંગ કરતાં પહેલાં નોમિનેશનની પ્રક્રિયા પૂર્ણ કરેલી હોવી જોઈએ. જો નોમિનેશન પૂર્ણ કરેલ નહીં હોય તો કર્મચારીના વારસદારને તેના નાણાં મળશે નહીં. મિત્રો, સૌપ્રથમ ટૂલ્સમાં એમ્પ્લોય રજિસ્ટ્રેશનમાં આપણે જઈશું. મિત્રો, એમ્પ્લોય રજિસ્ટ્રેશન ઉપર જઈ અને અહીંયા આપણે સર્ચ ઉપર ક્લિક કરીશું. સર્ચ ઉપર ક્લિક કરતાં જે કર્મચારીનું આપણે નોમિનેશન કરવાનું હોય એ કર્મચારીના નામની આગળ ત્રણ ડોટ છે, એ ડોટના ઉપર ક્લિક કરી અને એડિટ ડિટેલ એના પર ક્લિક કરીશું. મિત્રો, એડિટ ડિટેલ ઉપર ક્લિક કરતાં અહીંયા ડાબી બાજુએ તમે મેનુ જોઈ રહ્યા છો, એમાં ત્રીજા નંબરમાં નોમિની ઇન્ફોર્મેશન આપેલું છે. એ નોમિની ઇન્ફોર્મેશન ઉપર ક્લિક કરીશું. મિત્રો, અહીંયા એમ્પ્લોય નોમિની ડિટેલ્સનો ઓપ્શન આપણને જોવા મળે છે. અહીંયા એમ્પ્લોયના નોમિનીનું નામ લખવાનું રહેશે, વારસદારનું નામ લખવાનું રહેશે, વારસદાર સાથેનો રિલેશનશીપ સંબંધ લખવાનો રહેશે, એમના ભાઈ છે, ડોટર એટલે પુત્રી છે, પિતા છે, ગ્રાન્ડફાધર, મધર. એ જ રીતે અહીંયા પત્ની હોય તો સ્પાઉસ પસંદ કરવાનું રહેશે. વારસદારની જન્મ તારીખ લખવાની રહેશે, કેટલા ટકા હિસ્સો આપવા માગો છે માગીએ છીએ એની ટકાવારી સો ટકા કે પચાસ ટકા એ લખવાનું રહેશે. બેંક નામ, વારસદારની બેંકની ડિટેલ એડ કરવાની રહેશે. વારસદારની જે બેંકમાં એકાઉન્ટ હોય એ બેંક એકાઉન્ટ પસંદ કરવાનું રહેશે. બેંકની બ્રાન્ચનું નામ અહીંયા લખવાનું રહેશે, બેંકનો આઈએફએસસી કોડ અને બેંક એકાઉન્ટ નંબર લખ્યા બાદ અહીં સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, સેવ ઉપર ક્લિક કરીશું એટલે નીચે નોમિનીની જે વિગતો છે એ આપણને નીચે અહીંયા જોવા મળશે. આટલું કર્યા બાદ તમારું નોમિનેશનની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થયેલી પૂર્ણ થશે. હવે કર્મચારીનું ઓફબોર્ડિંગ કેવી રીતે કરવું એ આપણે જોઈશું. તો મિત્રો, અહીં ટૂલ્સમાં ટૂલ્સમાં તમે અહીં જોઈ શકો છો એમ્પ્લોયી ઓફબોર્ડિંગ, છેલ્લેથી બીજા નંબરનું એમ્પ્લોયી ઓફબોર્ડિંગ, એના પર ક્લિક કરીશું. મિત્રો, એમ્પ્લોયી ઓફબોર્ડિંગ ઉપર ક્લિક કરીશું ત્યારબાદ અહીંયા તમે ઉપર પ્લસનું ઓપ્શન જોઈ શકો છો. એ નવી એન્ટ્રી એડ કરવા માટે એ ઓપ્શન એડનું ઓપ્શન છે, એ એડ ઉપર આપણે ક્લિક કરીશું. એડ ઉપર ક્લિક કરતાં અહીં એમ્પ્લોય લખેલું છે, એની બાજુમાં અહીંયા ચાર ડોટ આપેલા છે, ડોટ ઉપર ક્લિક કરીશું. અહીંયા એમ્પ્લોય કોડ, જે કર્મચારીનું ઓફબોર્ડિંગ કરવાનું હોય એ કર્મચારીનો એમ્પ્લોય કોડ નાખવાનો રહેશે અને સર્ચ આપવાનું રહેશે. સર્ચ આપશો એટલે એ એમ્પ્લોયનું નામ અહીંયા આવી જશે અને આગળ સિલેક્ટનું ઓપ્શન છે, સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીંયા રીઝન લખવાનું છે કે એમ્પ્લોયનું ઓફબોર્ડિંગ શા માટે કરવામાં આવે છે. તો રીઝનમાં એમનું મૃત્યુ થયું છે, એમની આઉટસાઇડ પોસ્ટિંગ થયું છે, એમણે રાજીનામું મૂક્યું છે કે નિવૃત્ત થયા છે, આમાંથી કોઈ પણ ઓપ્શન પસંદ કરી લેવાનો રહેશે. અહીંયા નિવૃત્તિની તારીખ, એમની જે નિવૃત્તિની તારીખ છે એ નિવૃત્તિની તારીખ પસંદ કરી લેવાની રહેશે અને ડિસ્ક્રિપ્શનમાં લખી નાખવાનું રહેશે, રિટાયર્ડ, ડેથ જે હોય એ ડિસ્ક્રિપ્શનમાં લખી લેવાનું રહેશે અને સેવ ઉપર ક્લિક કરવાનો રહેશે. મિત્રો, સેવ ઉપર ક્લિક કરશો એટલે એ કર્મચારીનું ઓફબોર્ડિંગ ઓફબોર્ડિંગ થઈ જશે. તો મિત્રો, નોમિનેશન અને ઓફબોર્ડિંગની જે પ્રક્રિયા છે એ આ પ્રમાણે છે. નોમિનેશન અને ઓફબોર્ડિંગ કર્યા બાદ એ કર્મચારીના જે બિલો છે, મોંઘવારી તફાવતનું બિલ હોય, રજા રોકડનું બિલ હોય કે અન્ય કોઈ બિલ હોય, તો એ બિલ ની પ્રક્રિયા કેવી રીતે કરવી તેની વિગત આપણે અહીં જોઈશું. તો મિત્રો, નિવૃત્ત કર્મચારી અથવા અવસાન પામેલ કર્મચારીનું કોઈ પણ પ્રકારનું બિલ બનાવવું હોય તો પેમેન્ટમાં જવાનું રહેશે. પેમેન્ટમાં પે બિલ એરિયસ, બિલ એન્ટ્રીમાં જઈ અને પે બિલ એરિયસ ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, પે બિલ એરિયસ ઉપર ક્લિક કરતાં આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીં પ્લસનું જે ઓપ્શન છે એડ, એના પર આપણે ક્લિક કરીશું.
મિત્રો, એડ ઉપર ક્લિક કરતાં આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. તમે કોઈપણ પ્રકારનું એરિયર્સ બિલ બનાવતા હોય એ એ પ્રકારની જ પ્રોસેસ છે. અહીંયા bill transaction registration number register number લખવાનો રહેશે, બિલ ટ્રાન્ઝેક્શન ડેટ લખવાની રહેશે. અહીંયા ફંડ ટાઈપમાં સ્ટેટ ગ્રાન્ટ પસંદ કરવાની રહેશે. અહીંયા મંથ એન્ડ યરમાં જે મહિનાનું આપણે બિલ જે મહિનામાં બિલ બનાવતા હોય એ મહિનો પસંદ કરીશું. અહીંયા બજેટનો હેડ પસંદ કરવાનો રહેશે, બજેટનો હેડ પસંદ કરી દઈશું. અને ત્યારબાદ જે પ્રકારનું બિલ હોય એ બિલ, દાખલા તરીકે ત્રણસો રજાનું રોકડમાં રૂપાંતર છે, કર્મચારીનું મોંઘવારી તફાવત બિલ છે, કે જે કંઈ જે પ્રકારનું બિલ હોય એ પ્રકારનું ડિસ્ક્રિપ્શન અહીંયા લખી દેવાનું રહેશે. બીજા અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે બીજા નંબરનું જે ઓપ્શન છે એમ્પ્લોય સિલેક્શન, આમાં આપણે કોઈ પણ પ્રકારનું સિલેક્શન કરવાનું થતું નથી. આ બીજા નંબરનું સ્ટેપ છે, સ્કીપ કરી દેવાનું છે, સીધું એક્સપેન્સ ડિસ્ક્રિપ્શનમાં આવી જવાનું છે. અહીંયા જે જે પ્રકારનું બિલ હોય એ પ્રકારનું અહીંયા આપણે પસંદ કરી દેવાનું રહેશે. ઉચ્ચતર સોરી મોંઘવારીનું બિલ હોય તો ડિયરનેસ એલાઉન્સ, અને અન્ય કોઈ પણ પ્રકારના બિલ હોય, રજાનું રોકડમાં રૂપાંતર કે એ પ્રકારના કોઈ બિલ હોય તો પછી other allowance arrears other allowance arrears ઉપર ક્લિક કરવાનું રહેશે. અને જો મોંઘવારી તફાવતનું બિલ બનાવતા હોય તો ડિયરનેસ એલાઉન્સ ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તો આટલું કર્યા બાદ અહીંયા જે એરિયર્સ બનાવતા હોય એનો જે ઓર્ડર હોય એ ઓર્ડરનો સંદર્ભ નંબર આપણે અહીંયા લખવાનો રહેશે અને એ ઓર્ડરની તારીખ અહીંયા લખવાની રહેશે. એરિયર્સ સ્ટાર્ટ ડેટ અને એરિયર્સ એન્ડ ડેટ, એટલે એરિયર્સ કઈ તારીખથી કઈ તારીખ સુધીનું છે એની શરૂઆતની તારીખ અને છેલ્લી તારીખ અહીંયા લખવાની રહેશે. ત્યારબાદ એડમાં જવાનું રહેશે. જે કર્મચારીનું બિલ હોય એ કર્મચારીનું અહીંયા આપણે એડ કરવાનો રહેશે. એ કર્મચારીને એડ કરી પછી અહીંયા લાગુ પડતો હેડ છે એ હેડ અહીંયા આપણે પસંદ કરવાનો રહેશે. જે પ્રકારનું બિલ હોય એ પ્રકારનો લાગુ પડતો હેડ છે એ હેડ અહીંથી પસંદ કરી દેવાનો રહેશે. ત્યારબાદ બિલની જે રકમ છે એ રકમ અહીંયા લખી દેવાની રહેશે. ત્યારબાદ કોઈ કોઈ પણ પ્રકારની કપાત હોય તો કપાતનો હેડ અને કપાતની રકમ લખવાની રહેશે. જો કપાત ન હોય તો લખવાની રહેતું નથી. ત્યારબાદ જે ગ્રાન્ટની ડિટેલ છે એ ગ્રાન્ટની ડિટેલ અહીંયા ભરી દેવાની રહેશે. જે આપણે જે એરિયર્સ ચૂકવવાનો છે એ એરિયર્સને લગતા જે ડોક્યુમેન્ટ હોય એ ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરવાના રહેશે. અને જો કપાત હોય તો કપાતનો ચેક બનાવવાનો રહેશે અને કપાત ન હોય તો કોઈ પણ પ્રકારનો ચેક બનાવવાનો રહેતો નથી. જો કપાત હોય તો અહીં એડ ઉપર ક્લિક કરી બેંકનું નામ લખી કપાતની રકમ લખી અને અહીંયા સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. અને જો કપાત ન હોય તો કશું પણ કર્યા વગર સીધું સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતે આપણે કોઈપણ કર્મચારી જે અવસાન પામેલ છે જેમનું મૃત્યુ થયેલ છે અથવા કોઈ રાજીનામું મૂક્યું મૂકેલું છે કે અન્ય જગ્યાએ પોસ્ટિંગ થયેલું છે, આવા કર્મચારીના ઓફ બોર્ડિંગ કર્યા બાદ બિલ કેવી રીતે બનાવવા એનું સંપૂર્ણ સમજ અહીંયા આપવામાં આવેલી છે. આશા રાખું છું કે તમને સમજ પડી ગઈ હશે. તો આ વિડીયો ગમે તો તમારા મિત્રો સુધી શેર કરજો. Thank you.